ભાદરવા સુદ આઠમને ધરો આઠમના રૂપમાં ઉજવાય છે. આ વ્રત કરવાથી બાળકો સ્વસ્થ રહે છે, કુટુંબનો વંશ વધે છે. આ વ્રત ખાસ કરીને સ્ત્રીઓ દ્વારા કરવામાં આવે છે. આવો જાણીએ આ વ્રતની વિધિ અને ધરો આઠમના વ્રત કથા. આ વ્રત ભાદરવા સુદ આઠમના દિવસે કરવામાં આવે છે. આ વ્રત કરનારે સવારે વહેલા ઉઠી જવું અને નિત્ય કાર્યથી પરવારી સ્નાન કરી લેવું. આ દિવસે ધરા ઘાસની પૂજા કરવી અને પ્રાર્થના કરવી કે જે રીતે ધરો વધે એ રીતે અમારા કુળનો વંશ પણ વધારજો. આ દિવસે ટાઢો ખોરાક ખાવો. ભોજનમાં ચોખાના લાડુ, ફણગાવેલા કઠોળના વડા વગેરે લઈ શકાય. આ વ્રત સંતાનોના કલ્યાણ માટે સ્ત્રીઓ દ્વારા કરવામાં આવે છે. આ દિવસે કોઈ પણ પ્રકારનું ઘાસ ન કાપવું. ધરો આઠમની કથા છે. પહેલાં તમને અમારી વિનંતી છે કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો કથા શરૂ કરીએ. એક ગામમાં સાસ વહુ પ્રેમથી રહેતી હતી. તેઓ ખેતરમાં મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા. વહુને એક દીકરો હતો. વહુ સાસની આજ્ઞાનું પાલન કરતી હતી. સાસ પણ વહુનું માન રાખતા હતા. એવામાં ધરો આઠમનો પવિત્ર દિવસ આવ્યો. સાસુએ કહ્યું કે બહુ, ચાલ આપણે ખેતરમાંથી ઘાસ કાપી લાવીએ. વહુ ધરો આઠમનું વ્રત કરતી હતી, આથી આ દિવસે ઘાસ કેવી રીતે કાપી શકાય? માટે તેણે સાસુને ના પાડી. આથી સાસુએ ગુસ્સો કરતા કહ્યું કે ઘાસ નહીં લાવીએ તો ખાઈશું શું? તારું કપાળ. આથી વહુ લાચાર બની સાસુ સાથે ખેતરમાં ઘાસ કાપવા માટે ગઈ. છોકરાને ઘોડિયામાં સુવાડી બારને સાંકળ ચડાવીને ખેતરમાં જવા નીકળ્યા, પણ વહુનું મન ન માન્યું. ધરો આઠમના દિવસે લીલું ઘાસ કઈ રીતે કાપી શકાય? આથી વહુ ધરો બાજુમાં રાખી અન્ય ઘાસ કાપવા લાગી. સાસુ વહુ ઘાસ કાપીને ઘર તરફ જવા લાગ્યા.
રસ્તામાં કોઈએ તેમને સમાચાર આપ્યા કે તમારું ઘર ભડભડ સળગે છે, માટે જલ્દી ઘરે જાઓ. સાસ બહુ તો આ સાંભળી હેબતાઈ ગયા અને ગભરાતા ગભરાતા ઘરે આવ્યા. જોયું તો તેમનું ઘર આખું બળીને રાખ થઈ ગયું હતું. વહુએ જઈને તરત જ પહેલાં પોતાના બાળકને જોવા બહારને ખસેડીને જોયું તો તેના પુત્રની આસપાસ ધરો વીંટાઈ ગઈ હતી. આ દ્રશ્ય જોઈ બહુ ખુશ થઈ અને સાસુને કહ્યું કે જુઓ, મારું ધરો આઠમનું વ્રત ફળ્યું. ધરો માએ મારા બાળકને બચાવી લીધું. સાસ પણ આ જોઈ આશ્ચર્યમાં પડી ગયા અને ધરો આઠમના દિવસે ઘાસ ન કાપવાનો નિર્ણય લીધો. આવો છે આ વ્રતનો પ્રભાવ. એ ધરોના જેવી રીતે બહુને ફળ્યા એવી રીતે સૌને ફળજો. અમારી કથા સ્ટોરી તમને કેવી લાગી તે કોમેન્ટ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, પછી મળીશું નવી સ્ટોરી વીડિયો સાથે. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.